હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. આમ તો અમે તો મજામાં તો ન કહેવાય, કેમ કે અત્યારે તો બહુ તકલીફ છે કે મારા પપ્પાને 2 દિવસ થયા આપણે દાખલ કરેલા છે. અમે ઉપર છીએ દવાખાને ચોથા માળે ને આપણે હજી તૈયાર થવાનું બધું બાકી છે. અહીંયા તો એટલું બધું કાંઈ હોય નહીં. તો સવાર સવારમાં શું ભાગી ગયા છે, સવારના 8 ને બ્લોગ શરૂ કરી દીધો છે. ને આપણે જો નીચે આવ્યા હતા આપણે ચા ને એવું લેવા, તો નીચે ઉપર મારા બા ને ફૂઈને બધા છે, તો એને ચા લેવા આવ્યા હતા ને આપણે અહીંયા ચા નાસ્તો કરી લીધો નીચે નીચે. તો હાલો હવે જઈએ કે નાસ્તો અમે નથી કરવો, ખાલી ચા લેતા હોય. અહીંયા ઉપર જવાનું છે લિફ્ટમાં. તમારા બાને એને હાટુ જો ચા લઈ લીધી. હાલો હવે નીકળીએ. જો પૂતા છે અમર પપ્પા, જાગી જા પૂતા છે તમે કેવલ ને
કોને? કોને છે?
કેવલ કે દાદા
આગળ ખબર તને ખબર પડે.
પૂતા જાગી જા.
એ જાગે છે કાંઈ કઈ તો ફોન
કોને લગાડું?
કે બોલે ભાઈ તમા
આ તો કેવલ
આખી રાત હુઈ જા જાગતા એમ કહો.
હું તારે કહેવાય બહુ ને કે બોલ કે હું કરો સારું છે એમ કે સારું છે બોલ તો ખરો,
શું કહો શું કહો? ફોન લગાડે? હાલો હમણાં લગાડો. એ હજી કામ કરતી છે કઈ.
બોલાય તો ખરું ને.
તાર કરતી હોય ભણવા લાવવા.
હા, ભણવા જાવ. તો જો મારા પપ્પા હુતા, અમારા બા અને એક મારા ફૂઈ આવેલા. ચા પીવું, ચા લે.
સા પીવું સા.
જો આ મશીન ને એવું છે ગોઠવેલું કંઈક મશીન, તો ટીવી જેવું મશીન છે.
હે હા
શું કહો?
એ તો એ પછી
ભલે ભલે
આજે રસોડા છે ને રસે રસોડાવાળા છે
મારે તાતા
કામ બને જવાનું.
ની મારે.
કીવાના બેઠા ને હજી હુતા નહીં, બોલા બોલ કરે. આવું કંઈક જો મશીન ચડે, હું બાટલો ચડાવવાનું શરૂ કર્યું કા આવું કંઈક મોટર જેવું મશીન છે.
એ
હુઈ જવું નહીં બા?
હા
હુઈ જવું નહીં, હુઈ જવું નહીં, ઊંઘ ને આવતી, ઊંઘ ને આવતી તકે આવી જાય એમ કે.
હું દુઃખ હોય તો હું આવતા
એમ બા બેઠા, એમ પપ્પા તો આખી રાત જાગ્યા, હુતા જ નહીં કામ બા.
હરી કે ઉતાર હરી હરી સૌ છે.
ચાલો હમણાં આગળ થોડી વાર પછી કંઈક નાસ્તોનું કે તો લઈએ. તો આપણે સાંજે એમઆરઆઈ કરાવવા નાખેલો હતો આપણે. તો અહીંયા લખેલું છે આપણે ફ્યુચર એમઆરઆઈ, તો આપણે અહીંયા નાખેલો હતો. તો એમઆરઆઈ તો સાંજે આપણે આવી ગયો હતો, પણ રિપોર્ટ આપવાનો આ બાકી હતું, એનો કંઈક રિપોર્ટ આવે. તો આવી રીતનું કંઈક છે રિપોર્ટમાં લખેલું ફ્યુચર એમઆરઆઈ, નામ લખેલું છે બાબુભાઈ મકવાણા, અમારા પપ્પાનો એમઆરઆઈનો રિપોર્ટ આવી ગયો. આવી રીતનું બધું ઇંગ્લિશમાં છે, આપણને આમાં કંઈ ટપો પડે નહીં. બે પાના છે આવી રીતના કંઈક. એ લોકોએ કંઈક સાઇન કરેલી છે. તો રિપોર્ટ આવી ગયો એમઆરઆઈનો અને સાંજે ફોટાનો લીધો આવી ગયો હતો. અત્યારે આપણે બતાવી અને સાહેબને આપી આવીએ હું કહેવું છે. હાલો આપણે જઈએ હવે ઉપર, આપણે ચોથા માળે જો લિફ્ટમાં જવાનું છે આપણે. આવી રીતે નીચે આવે છે લિફ્ટ, જો હમણાં પૂગી જાય પેલા માળે, હમણાં આવી જાય આગળ. 1 0 જો આવી ગયું, જો લિફ્ટ આવી ગઈ. તો આપણે આવ્યા છે મારા પપ્પાને હાટું જમવાનું લેવા માટે. જો અમે તો સફરજન ને એવું થોડુંક લીધું છે ને આપણે આવી રીતનું માર્કેટ છે જો અહીંયા તો ટ્રાફિક છે, બધું સબ્જી ને ફ્રૂટ ને એવું બધું વેચાય. અને સાઈડમાં ઘરાક છે, બકાલું ને એવું છે, આવી રીતનું છે બધું. ને આપણે અહીંયા જમવાનું લેવા હતા, જમીન બની જતા, હવે તો નીકળવું. તો આપણે જો Bhavnagar માં આ બિઝનેસ સેન્ટર આવી રીતનું છે બધી માર્કેટ. તો આપણે જો રિક્ષામાં સવારી લીધી છે. ચાલો રિક્ષા મળી ગઈ છે ને હવે જઈએ આપણે દવાખાને, હોસ્પિટલ બજાર જો તમે. હાલો તો આપણે હોસ્પિટલ આવી ગયા છીએ અને પપ્પા તો જો જમવાનું લઈ લીધું છે, દૂધ લીધું છે ગોળ અને સફરજન. તો હાલો ઉપર છે ને હવે જમવા બેસી જમવાનું જો અમારા બાઈએ કાઢી, પપ્પા જમે, મારા પપ્પા જો જમે છે. મારા પપ્પાને જો જમાડી લીધા પહેલાં અને પછી મારા ફોઈને મારા બા જમી લીધા અને પછી જો આપણે જમવા આવી ગયા છીએ અને જમી પણ લીધા, પૂરું થઈ ગયું. જો ભીંડાનું શાક હતું, ચણા છોલાનું શાક, રોટલી, પાપડ, પછી દૂધ અમૂલનું, પછી બીજું અમૂલનું દૂધ ને પછી શું કહેવાય દાળ ભાત ને સલાડ આપણે. ચાલો જમી લીધા, પછી આપણે હવે બેસી બાર માથે જઈ મારા પપ્પા આપણે ઉપર હતા સોથા મારે મારા પપ્પાને હારે, તો ત્યાંથી આપણને એક દવા લેવા નીચે મોકલ્યા, કેમ કે ત્યાં મેડિકલમાં નહોતી. જો આવું કંઈક ઇંગ્લિશમાં લખેલું છે બધું. લગભગ 4-5 મેડિકલ એટલામાં 2 કિલોમીટર જેટલું હાલ્યા, પણ ત્યાં મેડિકલે દવા નહોતી. તો માઇન્ડ માઇન્ડ પાછી એકવાર પાછો રિટર્ન મોકલ્યો હોય કે આવી રીતની લાવજો, પાછા લખીને દીધું એટલે પાછી આપી છે. તો હવે જઈએ આપણે પાછી દવા. તો મારા પપ્પાને જો જમાડી લીધું ને અમે પણ જમી લીધું. ને જો કૂતા છે કા કૂતા કે
હા.
તો સફરજન ખાવ. જમ્યું કે તમે જમી લીધું કે?
કેમ? કોણ પૂછ?
હું પૂછું, જમી લીધું ને?
હા.
જમી લીધું ને પછી હવે શું ખાવ? સફરજન.
હું
સફરજન ખાય તો ગાય મારે મોડી દે.
કોણ
સફરજન ખાય. અત્યારે દવાખાને જો એક મારા પપ્પા, એક હું, અમારા બા અને એક અમારા ફૂઈ, અમે ચાર છે કા હટી મટીને ટટી આમ તો ત્રણે જ હું હતી ને ચાર કા બાબા? કેટલા જણા?
હું હતું ચાર એટલે
એ ચાર જ નહીં છે તો કેટલા જણા છે?
ચાર ક્યાં
કોણ કોણ ચાર કહો તો?
ગયો છે.
હા
હમ.
કેમ ડાયફુર ને તારી માં.
હા. હા, બીજું?
કાબન કાબન બેન કે હું તો દીકરી કહેવાતી હતી. મરી જાવ તો કે ને બરોબર એમ.
હાલો, તો આપણે હતા દવાખાને, મારા પપ્પાને જમાડી લીધું અને પછી થોડુંક બેઠા હતા ને થોડીક વાતો કરીને અત્યારે તો આમ થોડુંક મતલબમાં સારું છે. અને બધા મિત્રો કમેન્ટ કરતા હતા કે તમારા પપ્પાને છેલ્લું શું છે, શું છું એમ. ઘણા મિત્રોની કમેન્ટ આવી. તો મારા પપ્પાને છે ને બીપી લો થઈ ગઈ હતી, તો બીપી લો થઈ ગઈ એટલે થોડીક વધારે તકલીફ થઈ ગઈ, આમ મુંજાઈ ગયા ને બોલતા નહોતા ને એવું થતું હતું. તો પછી તાત્કાલિક દવાખાને લેવા ઇમરજન્સી Bhavnagar, તો પછી એડમિટ કર્યા. હજી કાંઈ ખબર નહીં, 2-3 દી રજા તો લગભગ નહીં આપે. તો મારા ઘેરે નીતુની બધા એકલા છે છોકરા બીતા. સાંજે ફોન આવતો તો બહુ મોડે સુધી પૂતા નહોતા, કેવલ નહીં રોતા આપણે મિતાલીની કે પપ્પા શું છું હજી નહીં આવતા એમ, અમને બીક લાગે. તો હું આજે રાતે આમ તો અત્યારે હું જાઉં છું ઘરે, હવે લગભગ 4 જેવો ટાઈમ થઈ ગયો બપોર પછીનો, આપણે સાંજ પરનો 4 વાગવા આવ્યા છે અને હું નીકળું છું અને જાય ઘરે હવે. તો નીતુની આજ ઘરે, આજની રાત હું ઘરે રહે અને કાલે સવારમાં પાછો Bhavnagar આવી. તો હાલો હવે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, આપણે હવે નીકળીએ ઘરે જ. અને મારા પપ્પાને પાછું સારું છે હવે, એટલી બધી તબિયત ખરાબ નથી, આમ સુધરી ગઈ, મતલબમાં હાવ સુધારો છે ઘણો ખરો. તો આટો ઘરે મારી આવું ભાઈ, કાલ પાછો આવતો રહે એમ. અને સાંજે તો અહીંયા મારા એક મિત્ર છે અને મારા પટેલ નહીં છે, તો એ સાંજે આટો મારો લગભગ આવશે. તો અત્યારે સારું છે, આમ બહુ તકલીફ નથી. મારા ફોઈને મારા બા મમ્મી બે અહીંયા રહેશે એટલે આપણે હવે નીકળીએ. હાલો, તો જુઓ હું તો ભાગતો ઘરે, કેમ કે મારા પપ્પાને થોડુંક તબિયત સારી હતી અને હું કોઈ એક ઘરે આંટો મારી આવું, ઘરે ગયો નહોતો દિવસથી, તો ઘરે જતો હો ને વચ્ચે જ મારા પપ્પાનો ફોન આવી ગયો હતો. એટલે મારા પપ્પાનો નહીં, મારા બાનો, કે તારા પપ્પાને પાછી મજા નથી, તો આપણે અહીંયા શું કે Bhavnagar થી વચ્ચે આપણે તળાજા જતા, આપણે શું કે બુધેલ પહોંચ્યા હતા, ત્યાં વચ્ચે ફોન આવ્યો કે તારા પપ્પાને મજા નહીં, પાછો તું આવતો રહે. તો આપણે ઘરે પણ ગયા નથી અને પાછા આવતા રહે છીએ Bhavnagar. અને મારા પપ્પાને થોડું સારું હતું કે હવે રજા લઈ લેવી છે, તો અમે રજા લઈને આવતા રહ્યા છીએ ને અમારા બેનને અહીંયા Bhavnagar હતી પણ સિદ્ધસર આવડે અમારા બેનની ઘરે છે. મારા પપ્પાને જમાડે ને લગભગ રાતનો છે ને 1-1.5 વાગવા જેવો ટાઈમ થઈ ગયો છે. હજી જાગી છે, 3 દિવસનો કન્ટિન્યુ ઉજાગરો છે, તો હવે આંખું ઘેરાતી છે, તમને બધાને ખબર જ છે. તો હવે છે ને આ સત બ્લોગ આપણે પૂરો કરીએ, વિડીયો થઈ જાય મોટો. તો થોડીક તબિયત સારી છે, બધું ટેન્શન બહુ છે નહીં, એટલું બધું સારું થઈ ગયું એટલે રજા આપી દીધી છે. ને કાલે અમે ઘરે જતા રહીશું, કેમ કે આજે મોડી રજા આપી એટલે અહીંયા Bhavnagar આપણે સિદ્ધસર જ રોકાઈ ગયા અમારા બેનને ત્યાં, તો સવારે નીકળી જાવ ઘરે જવા. તો આ સાથે બ્લોગ આપણે પૂરો કરીએ. તો વિડીયોને લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરીને મળીશું બીજા નવા બ્લોગમાં. ચાલો બધાને બાય બાય, જય માતાજી.